હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે સેવ રોલ. તો સેવ રોલ બનાવવા માટે મેં અહીંયા કુકરમાં બે ગ્લાસ પાણી મૂકી દીધું છે, આપણે બટેટા બાફવા પૂરતું. તો હવે ગેસ ચાલુ કરી દઈ અને એમાં એક ચમચી આપણે મીઠું ઉમેરી દઈ અને 4 નંગ આવી મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. તો આપણે પહેલાં તો આને બાફી લઈ અને બાફવામાં આને છે ને 80% જેવા જ બફાવા દેવાના છે, 20% જેવા કાચા રાખવાના, કે જેથી છે ને એનું આપણે ખમણ હોય ને ખમણીમાં તો સહેલાઈથી ખમણાઈ જાય. જો બટેટાના સ્ટફિંગમાં નાખવાનું આ એક મીડિયમ સાઇઝની ડુંગળી, 2 મરચાંની કટકી, આદુ લસણની પેસ્ટ અને ધાણા ભાજી, એટલું મેં તૈયાર કરી લીધું છે. હવે આપણે બટેટા ચેક કરી જોઈએ બફાઈ ગયા કે નહીં. જો આપણા બટેટા તો સારા એવા બફાઈ ગયા છે, છાલ ઉતારી લઈ કાઢી. જો આ બટેટા છે, ડુંગળી છે, મરચાં કટકી છે, આદુ લસણ, ધાણા ભાજી. પછી આપણે એની અંદર થોડાક એવા સૂકા મસાલા કરીશું. તો ચાલો બટેટાને મેશ કરી લઈ. જો આપણા બટેટા બફાઈ ગયા છે, તો હવે એને આપણે સેજ એવા ગરમ છે તો આપણે ખમણીની મદદથી આવી રીતે ખમણી લઈ હરવે હરવે. જો 3 ચમચી મેંદાનો લોટ લીધો છે આપણે, એની આવી સ્લરી બનાવી લીધી છે. જે આપણે આના કટલેસ જેવા શેપમાં દઈ દેવું બટેટાના જે માવો મસાલો છે એનું રોલ વારી લેવું, એને આપણે આમાં ડીપ કરવાના છે. એટલે આવી 3 ચમચી મેંદાનો લોટ લઈ અને એમાં એટલું બેટર પાતળું રાખ્યું છે. તમે મેંદાનો લઈ શકો, ચોખાને લોટને મેંદાનો લોટ લઈ શકો અને નકરો બેસનનો લોટ પણ લઈ શકો. અને આ આપણી બરેજ સેવ, આ સેવમાં આપણે રગદોળવાના છે રોલને, એના માટે એટલું મેં ક્રશ કરી લીધું છે. ચાલો આપણે મસાલાનું સ્ટફિંગ બનાવી લઈએ. મસાલાના સ્ટફિંગમાં પહેલાં તો ડુંગળી ઉમેરી દઉં, ધાણા ભાજી, મરચાંની કટકી, આદુ મરચાંની પેસ્ટ, સૂકા મસાલામાં મીઠું સ્વાદ મુજબ, ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર, એમાં થોડો એવો લીંબુનો રસ.
એટલે જેટલું આપણે લીંબુ નાખ્યું છે એટલે ખટાશને બેલેન્સ કરવા માટે આપણે થોડી એવી ખાંડ ઉમેરશું. બધું જ આપણે હલકા હાથે મિક્સ કરી દઈએ. બહુ આમ ભાર દઈ દઈને નથી ચૂથવાનું, આમ હલકા હાથે જ આપણે લેવાનું છે, ખાલી મિક્સ થાય એ રીતે. હવે જો આપણે રોલ વારી લઈએ. તમારે રોલ જેવડા રાખવા એવડા, નાના મોટા. જો આવો શેપ આપી દેવાનો. ગોળ કરી પછી આવી રીતે લાંબા કરી આવી રીતે લંબગોળ શેપ આપી દેવાનો. જો 4 બટેટા હતા મીડિયમ સાઈઝના, તો એમાંથી આપણે 9 રોલ બન્યા છે, મીડિયમ સાઈઝના બન્યા છે. હવે એને આમાં આપણે આવી રીતે કોટિંગ કરી લઈએ. કોટ કરી જો આવી રીતે આમાં આપણે રગદોળવાનું. આમ હલકું હલકું પ્રેસ કરી દેવાનું, એટલે સેવ આપણી છૂટી ન પડે. વિખાઈ જાય. આ રીતે પાછો શેપ લેતા જઈજો. જો આપણે બધા જ સેવ રોલ બનીને તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે તળી લઈ. તેલ પણ આવી ગયું છે, તો એક એક કરી અંદર મૂકી દઈ અને પછી એને ગેસ સ્લો કરી દેવાનો. એટલે સરસ એકદમ કડક થાય અને અંદરથી સોફ્ટ બને. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. અને બાજુમાં આપેલી ઘંટડી છે એ ઘંટડીને દબાવી દેજો, જેથી કરીને હું વિડીયો અપલોડ કરું એટલે નોટિફિકેશન તમને તરત બતાવે. જો આપણા રોલ તરાઈને તૈયાર થઈ ગયા છે, લાઇટ બ્રાઉન કલરના તળાવા દેવાના. પછી આપણે એકાદ મિનિટ જેવું રહેવા દેશું.
ગેસ બંધ કરી દીધો. આપણે રોલ તરાઈ ગયા છે. તેલ એકદમ નિતારી જો આપણા રોલ બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બન્યા છે. તો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈ અને સર્વ કરી દઈએ. આ રોલને ચટણી કે ગ્રીન ચટણી કે આ ખજૂર આંબલીની ચટણી કે સોસ કોઈ પણ સાથે ખાઈ શકાય. આપણી ડીશ બનીને તૈયાર છે. તો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.